નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ, ગુજરાત કારોબાર અમારા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. સમસ્યા હોય છે ત્યારે હું બોલવા માટે આવતો હોઉં છું અને મુદ્દો સરકાર સુધી પહોંચાડવા માટે મારા પૂરા પ્રયત્નો હોય છે. આ ઘટના મારા જ એરિયાના રેસિડેન્શિયલ એરિયાની ઘટના છે, જ્યાં હું રહું છું, ઉમરગામ તાલુકાના તુંબ વિસ્તારની અંદર, જ્યાં રીમસા કાંકરિયા આખો વિસ્તાર છે અને અહીંયા ટેલિકોમ કંપનીઓ દ્વારા મોબાઈલ ટાવર નાખવાની શરૂઆત કરવામાં આવી હતી. આ બાબતે હું મારી સાથે નાસિરભાઈ નુસાની, જે અનમોલનગરમાં ખૂબ જ જાગૃત છે અને જ્યારે પણ આવા કોઈ ખોટા દૂષણો થતા હોય છે ત્યારે તે પોતે પણ ફરિયાદ કરતા હોય છે અને એ બાબતે ઉજાગર કરવાના પ્રયત્નો કરતા હોય છે અને પોતે પણ ટેકનિકલી આ ટાવરની ગાઈડલાઈન વિશે થોડુંક જાણતા છે. એમની મારી સાથે આજે ટોક કરવાનો મોકો મળ્યો છે. નાસિરભાઈ, જે પ્રમાણે અનમોલનગરમાં આજે ટાવર નંખાઈ રહ્યો છે, આજે રીમસા કાંકરિયાના ઘણા બધા લોકો આજે જમા થયા હતા અને આ કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા. શું ઘટના હતી ને કઈ રીતે લોકોને આ વસ્તુથી ઇફેક્ટ થતી હોય છે અને નુકસાન છે ટાવર આવવાથી, જણાવશો?
ટાવર આવવો જોઈએ, કારણ કે વિકાસનો આપણા મોદી સાહેબનો જે એજન્ડો છે, તો વિકાસના કામમાં હર કોઈ ટેકનોલોજી દ્વારા કોઈ પણ વિકાસ થાય છે, પરંતુ એવા વિકાસના અંદર કોઈ પણ એવા જેવી રીતે મોબાઈલ ટાવરની આપણે હમણાં વાત કરીએ તો મોબાઈલ ટાવરથી જે રેડિયેશનના જે રિએક્ટર જે નુકસાન કરશે, ભાવિ પેઢીઓ, નાના બચ્ચાઓ છે, ત્યાં બુઝુર્ગો રહે છે. અને સેકન્ડરી બાજુમાંથી આ હું પેલો ટાવર એવો જોઈ રહ્યો છું કે જે વેસ્ટર્ન રેલવે અને ટાવર બંનેનો જો ડિસ્ટન્સ જોઈએ તો લગભગ એને સરકારની કોઈ માન્યતા કેવી રીતે મળી હોય એનો પણ વિચારપૂર્વક આપણે સ્ટડી કરવી જોઈએ અને અધિકારીઓ પણ આના ઉપર નિરીક્ષણ કરવું જોઈએ. સેકન્ડરી આની અંદર કલેક્ટર સાહેબની પણ પરવાનગી હોવી જરૂરી છે, કારણ કે સરકારની ટોટલી જવાબદારી છે કે કોઈ મોટા પાયે ન કરે, ભગવાનને કોઈ એવું કોઈ ઇન્સિડન્ટ થાય રેલવેનો તો આ ટાવરના કારણે પણ ઘણી હાનિ થઈ શકે છે. અને સેકન્ડરી આજે હાલે જે બાંધકામનું જે પ્રમાણ વધી રહ્યું છે, તો બાંધકામના પ્રમાણથી પણ આપણે જોવા જઈએ તો ઇલીગલ કન્સ્ટ્રક્શન ઘણા મોટા પ્રમાણમાં ચાલી રહ્યા છે. તો જે કોઈ પોતાની મિલકત ભાડે આપવી હોય, ટેલિકોમ કંપનીને આપે કે કોઈ પણ કંપનીને આપે, પણ એમની એ જગા કાયદેસર છે કે નહીં એની ખાતરી થવી પણ જરૂરી છે. કારણ કે એક પર્ટિક્યુલર કન્સ્ટ્રક્શન આપણે કરી ચૂક્યા હોય પર્ટિક્યુલર પ્લોટની અંદર અને બાકીની જે આપણી એફએસઆઈ છોડીને જે આપણી લેન્ડ હોય તો એ લેન્ડ આપણી ના કહેવાય. એ આપણે એટલી લેન્ડ છોડવી પડે, કારણ કે ક્યારેક ફાયર બ્રિગેડનો પ્રોબ્લેમ્સ હોય, ક્યારેક કોઈ બીજો ત્રીજો ગવર્મેન્ટનો નોર્મ્સના પ્રમાણે કોઈ કન્સ્ટ્રક્શન આવી જાય, ગટર યોજના આવી જાય, પાણી યોજના આવી જાય. આ બધાને ધ્યાનમાં રાખીને પણ આગળના કન્સ્ટ્રક્શનો કરવા જોઈએ. આવું કાયદેસર આપણે જોવા જઈએ.
નસીરભાઈ, અનમોલનગર જે વિસ્તાર છે, ભારે ગીચતાવાળો વિસ્તાર છે અને આજુબાજુ રેસિડેન્શિયલ એરિયા આવેલો છે. પબ્લિક મતલબ રહેવા માટે જ એ જગ્યાનો ઉપયોગ કરતી હોય છે. અત્યાર સુધી કોઈ પણ એવું ઉદ્યોગની રીતે કે ધંધાકીય હેતુ માટે કોઈ વસ્તુ ત્યાં બની નથી અને બની હોય તો શાયદ તમારા ધ્યાન પર હશે, તમે એવું જૂને રહો છો. મુદ્દો એ છે અત્યારે કે ઇન્ડસ્ટ્રીયલ ટાવર જે છે આવેલો છે, કંપની નાખેલો છે, એ લોકોનું કહેવાનું છે કે R O W, right of the way, મતલબ ઓનલાઈન એ લોકોએ પરમિશન લીધી, પંચાયતમાંથી એ લોકો અપ્રુવલનો લેટર બતાવતા છે. પંચાયતને પણ જાણ થતાં પંચાયતે એવું ઓફિશિયલી કીધું છે કે અમારી પાસે એની કોઈ ડિટેલ નથી અને કોઈ જાતની મંજૂરી અમારી પાસે લેવામાં નથી આવેલી. કાયદાકીય રીતે ક્યાંય ને ક્યાંક ગૂંચવણો છે.
આની અંદર હકીકતમાં આપણે જોવા જઈએ તો અનમોલનગર એક રેસિડેન્ટલ એરિયો છે, એ કોમર્શિયલ એરિયો નથી. સેકન્ડ થિંગ, ટોટલ કોમર્શિયલ યુઝમાં અનમોલનગરને યુઝ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર ભાડાની ચાલીઓ જે રેન્ટેડના દાયરામાં પણ આવે છે, પરંતુ આના પર સરકાર દુર્લક્ષ્ય કરે છે. સેકન્ડરી જોવા જઈએ તો સરકારને આની રેવન્યુ આવવી જોઈએ, તો કોમન પ્લોટો અનમોલનગરમાં કે આજુબાજુના વિસ્તારમાં જ્યાં પણ હોય તો સરકારે આ બધી વસ્તુઓને કોમન પ્લોટમાં નાખીને સરકારનો જે રોયલ્ટી આવે તે પ્રમાણેનું કાર્ય થવું જોઈએ, આવું મારું માનવું છે.
હમણાં જે આપણે ફરિયાદ કરી છે ગ્રામ પંચાયતમાં, તો right of the way R O W જે પરમિશન આપે છે, આરઓડબ્લ્યુમાં ફક્ત સ્ટેટસ અપ્રુવલનું ક્રાઇટેરિયા મળી જાય છે, પછી લોકો બાંધકામ ચાલુ કરી નાખે. આ બાબતની કોઈ પણ જગ્યાએ ગામના લોકોને ખબર હતી, ન તો પછી આજુબાજુના કોઈ વિસ્તારના લોકોને ખબર છે, અને ઇવન કે પંચાયતને પણ આ વસ્તુનું ધ્યાન નહોતું. તો ધ્યાન બહાર આ કામગીરી થઈ રહી છે, ફરિયાદ આપ્યા પછી પણ કામગીરી ચાલુ રાખવામાં આવતી હોય છે. આ બાબતે શું કહેશો?
આના અંદર મોટા ભાગે હાલે જ્યારે અનમોલનગરનું એને થયું હોય અને પ્લોટિંગ થઈ હોય તો એના અંદર બધા સરકારી નોર્મ્સ લખવામાં આવ્યા હોય અને I think Anmolnagar જ્યારથી બન્યું છે અને જે એનામાં નોર્મ્સ લખા લખવામાં આવ્યા છે તો નોર્મ્સની અંદર હેતુ કયા હેતુસર એને થઈ છે, તો રેસિડેન્ટલ હેતુસર એને થઈ છે. હવે આ ટાવરનો જે મસલો આવે છે તો એના અંદર એક કોમર્શિયલ કેટેગરીમાં આવે છે, તો આ એક ઇન્ડસ્ટ્રીયલ કોઈ પ્લોટ નથી અને સર રેવન્યુ કોઈ કંપની પોતાનો સ્થાવર પોતાની મિલકત આમાં સ્થાપિત કરે છે તો એ રેન્ટ પર લે છે, તો પહેલે તો કાયદેસર એ રેન્ટ પર આપી શકે કે કેમ? જે મિલકતનો માલિક હોય એ કોઈ પણ હોય.
હવે સવાલ રેસિડેન્ટલ લોકો જે હમણાં ગામના આજુબાજુના પરિસરના જે લોકો આજે ભેગા થઈને ત્યાં જે પોતાનો એક નારાજગી દર્શાવતા હતા, તો આની અંદર એક જોવા જેવો વાક્યો છે કે નારાજગી એ લોકોની, એ લોકોએ નામદાર કલેક્ટર સાહેબને વગેરે જે સક્ષમ અધિકારીઓને એ લોકો પત્ર લખ્યા છે, તો એ એમની નારાજગી સરકારશ્રીને વ્યક્ત કરી રહ્યા છે અને એમાં કોઈ ખોટું નથી. નારાજગી કાયદેસર હોય તો એ લોકોનો ફંડામેન્ટલ રાઇટ છે, પરંતુ ગ્રામ પંચાયત પાસે પરમિશન લેવી તો આપણે એક જોવામાં આવે કે શું ગ્રામ પંચાયતને આ પરવાનગી આપવાનો અધિકાર છે કે કેમ? કારણ કે ગ્રામ પંચાયત જે છે એ શાના માટે છે? તો ગ્રામ પંચાયત ગામના લોકોના જે જીવન જરૂરિયાત વસ્તુ, જેવી રીતે કે ગ્રામ પંચાયત રોયલ્ટી લે છે, સફાઈ વેરો, દીવાબત્તી કર વેરો વગેરે, તો એ બધી પુરવઠો આપવા પછીનું આ કાર્ય છે કે કારણ કે આ એ લોકોના નિયમમાં ના આવતું હોય ને જો આ કાર્ય થતું હોય તો એ પણ ખોટું છે. તો એ પણ ગ્રામ પંચાયતે પણ આના પર થોડો વિસ્તારથી માલુમાત કરીને અધિકારીને માહિતી આપવી જોઈએ.
ગ્રામજનોનો પણ વિરોધ મુદ્દો એ છે કે આ જે ટાવરો છે એનાથી રેડિયેશનનો જે પ્રોબ્લેમ થતા છે, શ્વાસ માટે પ્રોબ્લેમ છે, આ મુદ્દો છે, તો એ બાબતે શું કહેશો?
હા હા એના માટે ચોક્કસ સરકારી જે તે સક્ષમ અધિકારી છે એમણે પગલાં લેવા જોઈએ. પરંતુ બધાથી ભયાનક મુદ્દો વેસ્ટર્ન રેલવેનો મને દેખાઈ આવે છે. રેડિયેશનનો પ્રોબ્લેમ છે જ છે. આજે વેસ્ટર્ન રેલવેના ટ્રેક ઉપર જે ટ્રેનો દોડે છે, તો આજે મુંબઈ દિલ્હી આ રૂટ છે, મુંબઈ અમદાવાદ દિલ્હી, તો આ રૂટના ઉપર જેટલી ટ્રેનો જાય છે તો રેડિયેશનનો પ્રોબ્લેમ તો બહુ મોટા પ્રમાણમાં છે. પરંતુ વેસ્ટર્ન રેલવેનો મુદ્દો બહુ મહત્વનો છે, કારણ કે વેસ્ટર્ન રેલવેના જે કેબલ જે ગયા છે, ઇલેક્ટ્રોનિક ટ્રેનો છે, એના જે કેબલ ગયા છે અને જે આ ટાવર આવશે તો એના વચ્ચેનો જે ડિસ્ટન્સ છે ટાવરના ને ટ્રેનના કેબલ વચ્ચેનો, તો એ ખૂબ ભયજનક સ્થિતિ પેદા કરશે, જેના પર ખાસ નિયંત્રણ કરવું જરૂરી છે.
નાસિરભાઈ સાથે વાત કરીએ આપણે, એમના જે મુદ્દા હતા ટેકનિકલી આપણને સારી રીતે સમજાવ્યા. શ્વાસ માટે પણ લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડી શકે એવી કન્ડિશન છે. રેડિયેશનથી જે મુશ્કેલીઓ થતી હોય છે એ બાબતે પણ નાસિરભાઈ આપણને જાગૃત કર્યા છે, વાતચીત કરી છે. અધિકારીઓના બાબતે ફરિયાદો પણ આપવામાં આવેલી છે. તાત્કાલિક ધોરણે અધિકારી આ ગેરકાયદેસર થતી પ્રવૃત્તિ અને લોકોને જ્યાં નથી જરૂર એવી જગ્યા પર ટાવર ન નાખવા માટે લોકોની રજૂઆત છે. બીજું, ગ્રામ પંચાયત તુમની અંદર એવો પણ ઠરાવ કરવા માટે એપ્લિકેશન આપેલી છે કે ધીમસા કાંકરિયા વિસ્તારની અંદર આજ પછી કે હા હમણાં કે પછી ભૂતકાળમાં ક્યારે પણ આ ટાવર આવો જ ન જોઈએ એવી ઠરાવ માટે પણ રજૂઆત કરેલી છે. માન્ય તલાટી સાહેબશ્રી અને ગ્રામ પંચાયતના સભ્યોશ્રી પણ આ બાબતે ધ્યાન લઈ અને આવો ઠરાવ પાસ કરે, જેથી કરીને ઘડી ઘડી આવા વિવાદો ન સર્જાય અને કાયમ માટે કોઈ સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટેના પ્રયત્નો ધીમસા કાંકરિયાના લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ટાવર આવી રહ્યો છે, ટાવરની કંપની સાથે કે ટાવર નાખનાર વ્યક્તિ સાથે પર્સનલી કોઈની આપસી દુશ્મનાવટ નથી, હેલ્થને લઈને, નિયમોને લઈને જે પાછળ જે ભવિષ્યમાં નુકસાન થવાનું છે એની ફિકર છે. એમના પરિવાર છે પાછળ, એમના બાળકો છે, વૃદ્ધો છે, એ લોકો પર અનઇફેક્ટિવ પ્રોબ્લેમ ન થાય એની સેફ્ટી માટે કરીને આ રજૂઆતો થઈ રહી છે, જેથી કરીને કોઈ પણ જાતના ઘર્ષણ ઊભા ન થાય અને શાંતિપૂર્ણ માહોલમાં આ ટાવરની કામગીરી અટકે એવી તમામ ભીમસર કાંકરિયાના લોકો વતી અમે રજૂઆત કરીએ છીએ. હું છું અનિશ શેખ, ગુજરાત કારોબાર, ઉમરગામ.